નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ છ વિષય પલાશ એટલે કે ગુજરાતી વિષયની અંદર જે તમારું નવું પાઠ્યપુસ્તક છે બે હજાર ચોવીસ આધારિત, એની અંદર પ્રકરણ સાત જે છે નવી નવાઈનું સરઘસ, એ પાઠનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર મિત્રો પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જવાનું છે, કારણ કે ધોરણ છને લગતા તમામે તમામ વિડીયો અમારી ચેનલ ઉપર મૂકવામાં આવે છે, જે વિડીયો તમને આવનારી પરીક્ષાની અંદર પણ સો ટકા ફાયદો કરાવશે. માટે કરીને ચેનલ ઉપર નવા હોય ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થાય. જોઈએ સ્વાધ્યાય, તેમાં પહેલાં વાતચીત આપેલી છે. આ મિત્રો જે વાતચીતના પ્રશ્નોના જવાબો હોય છે એ તમારે આની અંદર જોઈને લખવાના નથી, પરંતુ તમારે જાતે આ પ્રશ્નનો જવાબો લખવાના હોય છે. તમારા અનુભવો ઉપરથી આ પ્રશ્નોના જવાબો તમારે લખવાના હોય છે. અહીંયા ખાલી સમજવા પૂરતા જ આપેલા છે. જોઈએ પહેલો કે તમારી શેરી કે મહોલ્લામાં તમને કયા કયા પ્રાણીઓ રખડતા જોવા મળે છે. મિત્રો, તમારી શેરીમાં જે રખડવા રખડતા જોવા મળતા હોય એ તમે જોઈ શકો છો. કોમન મિત્રો ગાય, ભેંસ, કૂતરા, બિલાડી, બકરી જેવા પ્રાણીઓ હોય છે. એ જોઈએ કે તમને કયું પ્રાણી પાળવું ગમે છે અને કેમ, એ પણ જોઈ શકો છો. મિત્રો, તમારે જાતે તમારે વિચારીને લખવાનું છે કે મને કયું પ્રાણી પાળવું ગમે છે. અહીંયા ખાલી સમજવા પૂરતા આના જવાબો આપેલા છે. બીજો છે કે એકમમાંથી તમને કયા પ્રાણીનું પાત્ર ભજવવાનું ગમે, શા માટે, એ પણ મિત્રો તમે જોઈ શકો છો. તમને જે ગમતું હોય એના વિશે તમારે લખવાનું છે. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે ચોથો કે માણસોનું વર્તન તમને યોગ્ય લાગ્યું, શા માટે? તો માણસોનું વર્તન અમને અયોગ્ય લાગ્યું, કારણ કે માણસો માનવતા ભૂલી નાના નાના કારણોથી લડવા માંડે છે. તેઓ એકબીજા પર પથ્થરો ફેંકવા માંડે છે, જાહેર મિલકતોને આગ લગાડી તેમને નુકસાન પહોંચાડે છે, ઘણીવાર હિંસક હુમલાઓ કરી એકબીજાનો જીવ પણ લે છે. જોઈએ પાંચમો કે ટોમી કૂતરાએ બીજા પ્રાણીઓને રોકીને સરઘસ કાઢ્યું ન હોત તો શું થાત? તો ટોમી કૂતરાએ બીજા પ્રાણીઓને રોકીને સરઘસ કાઢ્યું ન હોત તો આજે માણસો અંદર અંદર લડ્યા જ કરત અને વાત ખૂબ જ આગળ વધી જાત. આ કારણ તેઓ એકબીજા પર હુમલો કરત અને જાહેર સંપત્તિને મોટું નુકસાન પહોંચાડત. ક્યારેક આવી લડાઈઓ ગંભીર રૂપ ધારણ કરી લે છે અને લોકો જીવ પણ ગુમાવે છે. નેક્સ્ટ આગળ વધીશું છઠ્ઠો કે જો તમે પશુ પક્ષીઓની ભાષા જાણતા હોત તો શું કરો? તો મિત્રો તમે શું કરો એ તમારે જાતે લખવાનું છે. સાતમો છે કે માણસોએ પશુ પંખીઓ પાસેથી શું શીખવું જોઈએ? તો પશુ પંખીઓ માણસોને ઘણું બધું શીખ શીખડાવી શકે છે. બધા પશુ પંખી પક્ષીઓમાં ઓછામાં ઓછો એક ગુણ તો એવો હોય જ છે જેને માણસે અપનાવી શકે છે. જેમ કે કૂતરા પાસેથી વફાદારી, ગાય પાસેથી પવિત્રતા અને નિર્મળતા, ઘોડા અને ગધેડા પાસેથી પરિશ્રમ, કુકડા પાસેથી નિયમિતતા, બિલાડી અને ચિત્તા પાસેથી ચપળતા, કોયલ પાસેથી મધુરતા, સિંહ અને વાઘ પાસેથી નિડરતા, મોર પાસેથી સુંદરતા, આ બધા ગુણો માણસોએ પશુ પંખી પાસેથી શીખીને પોતાના જીવનની અંદર ઉતારવા જોઈએ. હવે જોઈએ બીજું કે નીચેના વાક્યોને ઘટનાક્રમમાં ગોઠવવાના છે. મિત્રો જોઈ શકો છો સામે કૌંસમાં તેના ઘટનાક્રમ લખેલા છે. હવે આપણે વિગતવાર એ વાક્ય જોઈએ તો પહેલું આવશે કે પ્રાણીઓના મોહરા પહેરેલા પાંચ છ બાળકો ગલીમાં ફરી રહ્યા છે. બીજું, જુઓ આપણે સરઘસ કાઢીને ચાર રસ્તા પર જવાનું છે. ત્રીજું, માણસ જાત વચ્ચે પડવા જેવું નથી. ચોથો, કળજુગ નહીં સતયુગ કહે. આ જો પ્રાણીઓ કેવા હળીમળીને રસ્તે સરઘસ કાઢે છે. પાંચમો છે, બધા તાળીઓ પાડતા પાડતા પ્રાણીઓના સરઘસ પાસે જાય છે. નેક્સ્ટ આગળ વધીશું, પ્રશ્નના જવાબો આપવાના છે આપણે. એમાં પહેલો કે માણસને સ્વાર્થનો સગો શા માટે કહ્યો છે? તો માણસ જાત સૌથી વધારે સ્વાર્થી ગણાય છે. જ્યારે પોતાના સ્વાર્થની વાત આવે ત્યારે માણસ બધું ભૂલી જાય છે. જ્યારે પોતાના સ્વાર્થની વાત આવે છે ત્યારે માણસ સંબંધો, લાગણી, નીતિ બધું જ ભૂલી જાય છે. પોતાનો સ્વાર્થ પૂરો કરવા માટે માણસ સામ, દામ, દંડ, ભેદનો ઉપયોગ કરી લે છે અને ત્યારે તેના માટે નીતિ, અનીતિ, સત્ય, અસત્ય વગેરે વચ્ચે કોઈ જ ભેદ પારખી શકાતો નથી. એટલે કે માણસ આંધળો બની જાય છે પોતાના સ્વાર્થ માટે. પોતાનો સ્વાર્થ પૂરો કરવા માટે કોઈ પણ હદ પાર કરી લે છે. આમ આ બધા કારણોસર માણસોને સ્વાર્થનો સગો કયો છે. બીજો છે કે ટોમી ગભરાયેલો શા માટે લાગતો હતો? તો ટોમીને ચાર રસ્તા પાસેથી પસાર થયેલા તેના મિત્ર ભોલુએ ખબર આપી હતી કે શહેરના ચાર રસ્તા પર ભારે તોફાન ચાલે છે. આ સાંભળીને ટોપી ટોમી ગભરાયેલો લાગતો હતો. ત્રીજો છે કે કકુ કુકડાને શાનો ભય છે? કેમ? તો ચાર રસ્તે માણસો વચ્ચે તોફાન ફાટી નીકળ્યું છે તે સાંભળીને બધા પ્રાણીઓ તેમને રોકવા માટે એક સરઘસ કાઢવાનો વિચાર કરે છે. ત્યારે બંની બકરી કહે છે કે શહેરમાં કરફ્યુ લાગ્યો હોય ત્યારે જો કોઈ બહાર નીકળે તો પોલીસ તેમને પકડી લે છે. ત્યારે ગવરી ગાય કહે છે કે એ બધા નિયમો તો બે પગવાળા માણસો માટે જ હોય, ચાર પગવાળા તો કરફ્યુમાં પણ ફરી શકે. આ સાંભળીને કકુ કુકડાને ભય લાગ્યો કે મારે તો બે જ પગ છે, તો પોલીસ મને પકડી લેશે. ચોથો જોઈએ કે સરઘસને નવી નવાઈનું સરઘસ શા માટે કહ્યું છે? તો પ્રાણીઓના આ સરઘસમાં સાપની બાજુમાં ઉંદર અને એની બાજુમાં પાછો નોળિયો, ઉંદર પાસે બિલાડી, એ બિલાડી પાછી કાળું કૂતરાની પીઠ ઉપર, આમ એકબીજાની દુશ્મની ગણતા અને એકબીજાથી વિરોધ સ્વભાવ ધરાવતા અને તક મળે તો એકબીજાને ખાઈ જતા પ્રાણીઓ કોઈપણ પ્રકારના ઝઘડા વગર કે એકબીજાને નુકસાન પહોંચાડ્યા વગર સરઘસમાં સરઘસમાં ચાલી રહ્યા હતા. એટલા માટે સરઘસને નવી નવાઈનું સરઘસ કહ્યું હશે. જે પાંચમો કે માણસ જાતની વાત વચ્ચે પડવું પડવા જેવું નથી, ગંગુ ગધેડા આવું શા માટે કહે છે? એ પણ મિત્રો તમે જોઈ શકો છો કે માણસ જાત સ્વાર્થી જાત છે એ કહેવા માગે છે. એનો જવાબ જોઈ શકો છો, વિડીયો સ્ટોપ કરીને તમારે લખી લેવાનો છે. નેક્સ્ટ આગળ વધીશું.
છઠ્ઠો છે કે મને માણસની ભાષા આવડે છે એવું ટોમીએ શા માટે કહ્યું હશે? તો ટોમી એક પાલતુ કૂતરો લાગે છે જે તેના માલિક સાથે તેના ઘરે તેના પરિવાર સાથે રહેતો હશે. માણસો વચ્ચે રહેવાને કારણે કૂતરા જેવું પાલતુ પ્રાણીઓ માણસોની ભાષા તેમાં તેમના સ્વભાવને અને હાવભાવને સમજી શકતા હોય છે. ટોમી પણ આ બધું સમજી શકતો હશે, તેથી ટોમીએ મને માણસની ભાષા આવડે છે તેમ કહ્યું હશે. સાતમો, એકમમાંથી કયું પ્રાણી તમને વધુ રમૂજ લાગ્યું, શા માટે? મિત્રો તમને જે લાગ્યું હોય એ તમારે લખવાનું છે. અહીંયા જોઈ શકો છો મિત્રો, લખેલું છે કે કયું પ્રાણી તમને વધારે રમૂજી લાગ્યું. નેક્સ્ટ આગળ વધીશું વિડીયોમાં. નેક્સ્ટ છે આઠમો કે ટોમીની કઈ વાત તમને ગમી, શા માટે? મિત્રો તમે તમારી રીતે જવાબ લખવાનો છે. અહીંયા જવાબ મિત્રો તમને સમજવા માટે આપેલો છે, જોઈ શકો છો. નેક્સ્ટ મિત્રો છે પાઠના આધારે કહેવાનું છે, જવાબ આપવાનો છે. જોઈ શકો છો આ સંપૂર્ણ જવાબ આપવાનો છે તમારે. મિત્રો તમને સ્વાધ્યાયની અંદર આડાવડા આપેલા છે, પણ અહીંયા તેના જવાબો આપેલા છે સામે. તો ગવરી ગાય, શું છે આટલું બધું, આમ ગભરાયેલા કેમ લાગે છે? બંની બકરી, જાજા તને કોણે કહ્યું, હું હમણાં ત્યાંથી જ આવી. ટોમી કૂતરો, આપણે શું કરીએ, એમને લડવાની ના સી રીતે પાડીએ? કાળું કૂતરો, એને કરફ્યુ કહેવાય, ભાન પડે છે કે કાંઈ? ગંગુ ગધેડો, તું પંખીની નાતમાં આવે, તારી જાત જુદી. લાલુ બકરો, લે એટલી ખબર નથી, આગેવાન એટલે આગેવાન. નેક્સ્ટ પાંચમો છે કે રેખાંકિત શબ્દોનો સૌથી નજીકનો અર્થ ધરાવતા વિધાન સામે ખરાની નિશાની કરવાની છે. પહેલો, મારા માલિક પણ ચા પીધા પછી બહુ ઘાંટા પાડે છે. તો ઘાંટા, તો મારા માલિક ચા પીધા પછી બૂમાબૂમ કરી મૂકે છે. કશું જ નથી મિત્રો, આપણે સામાનાર્થી શબ્દ મૂકવાનો છે. બીજો છે કે ભાલુની ફોજ સાપને જોઈને ઊભી પૂંછડીએ ભાગશે, નાસી જશે. તેમાં આવશે ભાલુની ફોજ સાપને જોઈને ગભરાઈને નાસી જશે. ત્રીજો કે ટોમીની વાત સાંભળવાને બદલે લાલુ બકરો ખાલી પીલી સવાલ પૂછવા પૂછ્યા કરતો. તો ટોમીની વાત સાંભળીને લાલુ સાંભળીને લાલુ બકરો અમથી વાતો કરવા લાગ્યો. ચોથો, કકુ કુકડો બોલ્યો અધ્ધર પદ્ધર વાત ન કરો. એટલે કકુ કુકડો બોલ્યો નકામી પોકળ વાતો ન કરો. નેક્સ્ટ આગળ વધીશું કે પાઠમાં આવતા ઉદાહરણ મુજબ શબ્દ શોધીને લખો. તો જોઈએ ઉદાહરણ, દોડાદોડી, તાલાવેલી, લાતાલાતી. તો એમાં મિત્રો બીજા શબ્દો જોઈએ આપણે, મારામારી, ધક્કામુક્કી, જોડાજોડ ને પટાપટ. નેક્સ્ટ છે સાતમો, પ્રાણીઓ આપણા મદદગાર, આ વિષય પર પંદર વીસ વાક્ય લખો. મિત્રો જોઈ શકો છો પ્રાણીઓ આપણા મદદગાર નિબંધ લખવાનો છે, પંદર વીસ વાક્યો લખવાના છે. પરીક્ષાની અંદર પણ મિત્રો તમને આ નિબંધ પૂછાઈ શકે છે.
સંપૂર્ણ લખેલું છે. નેક્સ્ટ આગળ વધીશું કે આઠમો કે નીચે આપેલા ચિત્રને આધારે પાંચ છ વાક્ય લખો. તો મિત્રો એક પેટ્રોલ પંપનું તમને ચિત્ર આપેલું છે, એના વિશે આપણે વાક્ય લખવાના છે કે આપેલું ચિત્ર કોઈ પેટ્રોલ પંપનું હોય તેમ લાગે છે. અહીં પેટ્રોલ કે ડીઝલ ભરાવવા માટે ગાડીઓની હાર થયેલી છે. પેટ્રોલ ભરનાર વ્યક્તિએ વાદળી રંગના કપડાં પહેર્યા છે. તે દરેક ગાડીમાં તેના માલિકની સૂચના અનુસાર પેટ્રોલ કે ડીઝલ ભરી આપશે. ગાડીઓની હારથી દૂર બે ગાડીઓ ઊભી છે, તેની પાસે એક માણસ ઊભો છે. નેક્સ્ટ આગળ વધીશું. નવમો કે વાક્યને નમૂના પ્રમાણે નમૂનેદાર બનાવો. ભેળનો ચટકો મસ્ત છે, તો ભેળ ચટાકેદાર છે. ભીમની ગદાનું વજન વધારે છે, તો ભીમની ગદા વજનદાર છે. આકાશમાં લહેરાતા તિરંગાની કેવી શાન છે, તો આકાશમાં લહેરાતો તિરંગો કેવો શાનદાર છે. બીજો, સરદાર પટેલની ભાષણની છટા અનોખી હતી, તો સરદાર પટેલનું ભાષણ છટાદાર હતું. તો ચોથો કે ટમીના અક્ષર સરસ મરોડવાળા હતા, તો ટમીના અક્ષર સરસ મરોડદાર હતા. પાંચમો, પાદરના પીપળાની ઘટા ઘાટ છે, તો પાદરનો પીપળો ઘટાદાર છે. છઠ્ઠો, આહ આ પ્રવૃત્તિ કેવી મજાની છે, તો આ પ્રવૃત્તિ કેવી મજેદાર છે. દસમો છે, આપેલા શબ્દોનો ઉપયોગ કરી વાર્તા લખવાની છે. તો શબ્દો આપેલા છે ચતુર, ભોળું, ડરપોક, લુચ્ચું, બહાદુર, માતેલું, ખડતલ, ઝડપી અને નીડર. મિત્રો એના વિશે તમારે વાર્તા લખવાની છે. અહીંયા વાર્તા લખેલી છે, તમને કોઈ બીજી વાર્તા પણ આવડતી હોય તો એ પણ તમે લખી શકો છો. નેક્સ્ટ આગળ વધીશું હવે વિડીયોમાં. અગિયારમો છે કે નીચે આપેલી જાહેરાત વાંચી પ્રશ્નના જવાબ આપો. તો અજબ ગજબની હરીફાઈ ને નીચે તેની જાહેરાત આપેલી છે. હવે એના પ્રશ્નોના જવાબ આપણે આપવાના છે. તો અજયનો કૂતરો બધી જ હરીફાઈમાં ભાગ લઈ શકશે ખરો? શા માટે? તો ના, અજયનો કૂતરો બધી હરીફાઈમાં ભાગ નહીં લઈ શકે, કારણ કે સ્પર્ધાના નિયમ મુજબ કોઈપણ સ્પર્ધક કોઈપણ બે હરીફાઈમાં જ ભાગ લઈ શકશે. નેક્સ્ટ બીજો જોઈએ કે મોનાલી ફી પેટે રૂપિયા એકસો પચાસ ભરે છે, તો તેણે તેના કૂતરાને કેટલી હરીફાઈમાં ભાગ લેવડાવ્યો હશે? તો એક રમતમાં ભાગ લેવા માટેની ફી પંચોતેર રૂપિયા છે, એટલે જો મોનાલીએ ફી પેટે એકસો પચાસ રૂપિયા ભર્યા હોય તો તેણે તેના કૂતરાને બે હરીફાઈમાં ભાગ લેવડાવ્યો હશે. નેક્સ્ટ આગળ વધીશું. ત્રીજો કે તન્મયનો કૂતરો એક રજત ચંદ્રક અને એક કાંસ્ય ચંદ્રક જીતે છે, તો તેણે હરીફાઈમાં કયો નંબર મેળવ્યો હશે? તો તન્મયના કૂતરાને જે હરીફાઈમાં રજત ચંદ્રક મેળવ્યો તેમાં દ્વિતીય અને જે હરીફાઈમાં કાંસ્ય ચંદ્રક મેળવ્યો તેમાં તૃતીય નંબર મેળવ્યો હશે. ચોથો છે કે આ હરીફાઈમાં કેમ અજબ ગજબની નામ આપવામાં આવ્યું છે? તો આ હરીફાઈ શહેરમાં પાલતુ કૂતરા માટે પ્રથમ વખત યોજવામાં આવી હતી, તેથી તેને અજબ ગજબ એવું નામ આપવામાં આવ્યું છે.
નેક્સ્ટ પાંચમો છે કે સાક્ષીની બિલાડી સ્પર્ધામાં ભાગ લઈ શકશે ખરા? શા માટે? સાક્ષીની બિલાડી સ્પર્ધામાં ભાગ નહીં લઈ શકે, કારણ કે સ્પર્ધા ફક્ત પાલતુ કૂતરાઓ માટે જ યોજવામાં આવી છે. છઠ્ઠો છે કે આ અજબ ગજબની સ્પર્ધામાં કૂતરાના કયા કયા કૌશલ્યો ચકાસ ચકાસશે? તો આ અજબ ગજબની સ્પર્ધામાં દોડ, નૃત્ય, સ્વચ્છતા, ઊંચી કૂદકો જેવા કૌશલ્યો ચકાસે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ છ ચેપ્ટર નંબર સાત જે છે નવી નવાઈનું સરઘસ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.